કોઈ અહંકાર કરવાને કંસ કૌરવ અને રાવણ જેવા દુનિયામાં હતા નહોતા થઈ ગયા, એમની પાસે આપણું એની રજ નથી. ભગવાનને ધ્રુજાવે એવા આ કૃષ્ણ પરમાત્માનો પ્રસંગ છે ને. કૃષ્ણ પરમાત્મા તમે વિચાર કરજો, કંસને કંસની તમને એક વાત કરું કે એના બેન દેવકી દેવકીજી અને વસુદેવ મહારાજ હતા ને, કંસે પાપ બહુ કર્યું હતું, ખોટું બહુ કર્યું હતું, પણ એના બેન બનાવીને બહુ પ્રેમ કરતો હતો. દેવકી માને અને વસુદેવ મહારાજને પ્રેમ બહુ કરતો કંસ. એટલે એકવાર આમ રથમાં બેહાડી અને બેનને બનાવીને રથમાં બેહાડી અને આમ બગીચામાં ફરતા હતા, એમાં આકાશવાણી થઈ. એના કર્મનો બાપુ ઘડો ભરાવા આવ્યો ને, એટલે આકાશવાણી થઈ કે કંસ, તું આટલો બધો તારી બેન બનાવીને પ્રેમ કરસ ને, પણ તારી બેનનું આઠમું સંતાન જ તારું મોતનું કારણ બનશે. હવે મને કાલ મારી નાખવાના છે એમ કે, એટલે તો પછી બાપુ ફડકા વધી જાય. પછી ઓલો પ્રેમ પ્રેમ બધું વયું ગયું, બેનના બનાવીનો પ્રેમ વયું ગયો. એ કે મને મારી નાખે તો આ બેનને બનાવીને શું કરવા, આવો પ્રેમ રાખીને શું કામ? દુનિયા સ્વાર્થી તો છે સો ટકા. એ પછી જેલમાં પૂર્યા, ના કર્યું તે કર્યું જે કર્યું હોય. હવે એને એને વિચાર એવો થયો એ કે મને આઠમું સંતાન મારવાનું છે ને, એટલે હાથ સંતાન થાય ત્યાં સુધી આપણે કાંઈ ચિંતા નથી. એટલે એ કે હાથ સંતાનને આપણે કાંઈ કરવું નથી, આઠમું સંતાન થાય ને ત્યારે એને આપણે જીવવા દેવું નથી. હવે આ આને આવો વિચાર આવ્યો અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે કે હારો આ જો આઠે આઠ મારે ને તો જ મોતનો ઘડા એનો ભરાય એવું છે ને, આને હારો વિચાર આવ્યો, આ હાથ ન મારે તો તો મારી આકાશવાણી ખોટી પડે અને ઘડો પૂરો ભરાય નહીં, અને ભરાણા પહેલા હું મારું તો મારો અન્યાય કહેવાય. હારો આને વિચાર હારો કેમ આવ્યો? આ જો આઠે આઠને મારી નાખે તો જ એનો ઘડો સંપૂર્ણ ભરાય ને તો જ હું એને મારી શકું, મારી આકાશવાણી એને મેં એ કરી છે. ભગવાન મૂંઝાણા કે હવે શું કરવું? એમાં નારદજી આવ્યા. એ કે શું પ્રભુ ચિંતા કરો છો? એ કે ભાઈ મેં આકાશવાણી કરી છે આવી, અને આઠે આઠ મારે ને તો એનો ઘડો ભરાય એવું છે ને, એને વિચાર સારો આવ્યો કે હાથને મારે શું કામ મારવા જોઈએ? તો નારદજી કે પણ તમારું કહેવાનું શું થાય છે? એ કે એ હાથે હાથને જો મારે ને તો મેળ, પણ મૂળ તો તમારે મરવવા જ છે ને. તમારે ન ખોટું કરવું હોય પણ દુનિયા તમને ખોટું કરાવે. મૂળ તો એ કે મરવી જ નાખવા છે ને, એ તો હું મરવી નાખી, તમે શું કામ મૂંઝાવશો? એ કે એ નારદજી આવ્યા ને ત્યાં તો કંસ આખી સભા ભરીને બેઠો હતો. એટલે નારદજીને જોયા ને એટલે કંસ સામો આવ્યો, પધારો પધારો ભૂદેવ પધારો.
એ કે શું આવડી મોટી સભા ભરીને બેઠા છો? એ કે ભાઈ એક પ્રશ્ન મૂંઝાણો. એમાં સભામાં અડધા એમ કે મારી નખાય, અડધા એમ કે ભાઈ નો મરાય, હાથને હું કામ મારવા જોઈએ? એટલે નારદજી આવ્યા. એ કે ભાઈ અમને પ્રશ્ન મૂંઝવે છે, આવી રીતની વાત છે, હવે આમાં શું કરવું? અડધા કહે છે કે મારી નખાય હાથને, અડધા એમ કહે છે કે નો મરાય. તમારું શું કહેવું? તમે જે નિર્ણય કરો. એ કે હું તો તમને નિર્ણય કરાવું, પણ તમે શું નક્કી કર્યું? એ કે કંસ કે પણ મેં તો એ નક્કી કર્યું છે કે આઠમું સંતાન મને મારવાનું છે એવી આકાશવાણી થઈ છે, તો આઠમા સંતાનને મારવાનું તો હાથને મારે શું કામ મારવા જોઈએ? નારદજી કે એ જ તમારી ભૂલ છે, આઠે આઠને મારી જ નખાય. એ કે પણ તમે વિચાર તો કરો, એને ભગવાન એવું બોલ્યા છે કે આઠમું સંતાન તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત પછી જ આઠ આવે ને, હાથને મારવાનો અરજ શું? એ કે તમે નહીં સમજો, હું તમને સમજાવું. એ કે આમ દિવાલ ઉપર લીટા કરો. જો આ નારદજી બાપુ ખોટું જે કરાવવા વાળા હોય ને એ તમને ગમે ઊંધા કાન પકડાવીને તમને ખોટું કરાવે. નારદજી કે આમ તમે લીટા કરો, આમ લીટા કરાવ્યા આઠ. એ કે લીટા હું કામ? એ કે હું તમને કહું એમ કરો ને. એ આમ આઠ લીટા કરાવ્યા. એ કે ગણો. એટલે આમ ગણ્યા એક બે ત્રણ ચાર પાંચ છ. એ કે આઠમો આ થયું ને? તો કે હા. કે તમે આઈન પાસેથી ગણ્યા ને ભગવાન છે કે આઈન પાસેથી ગણશે તો? એ કે તો હારું પેલું રહ્યું એ જ મન મારી નાખે. એટલે કહું છું એ કે હાથે હાથને પતાવી દો. તો કે તો પતાવી દો, તમારે નથી કરવું, દુનિયા કરાવે, દુનિયા ઊંધા કાન જગત પકડાવે છે. કોઈને બાપુ એવું કરવું જ નથી. મારો કહેવાનો મિનિંગ બાપુ આ ઇતિહાસ છે ને બધું ગૂઢ ગૂઢ ઇતિહાસ છે. કારણ કે નકર તમને મને વિચાર આવે કે જો આ સંતાનની બીકથી કંસને બાપુ આટલી બધી તકલીફ પડી હોય તો આ જેલમાં હું કામ, જેલમાં બેન ભેગા હું કામ પૂરે? આ બધી અટપટી વાત છે, એટલે આમાં બહુ ઊંડું ઉતરે જેવું નથી. એટલા માટે મારે એક માની વાણી કરવી છે. તમારી જેવી મોજ છે એવો આનંદ કરાવીશું. પણ આમાં કેવું છે કે હું મેં કીધું એમ મારે સાત આઠ રાતું ખેંચી છે ને, એટલે ક્યારેક ક્યારેક ગોટે સડે બધું. એટલે પુરુષોત્તમ બાપુ એક વાણી, બાપુ જે જેટલા જેટલા મહાપુરુષો છે ને એ તમે વિચાર કરો કે આજે આપણે બધાને યાદ કરી છે, એના માતા પિતાના સંસ્કાર કેવા છે, કેટલા મા બાપના મા બાપે બાપુ એના સંસ્કાર કેવા આપ્યા છે કે આજે આ આખી દુનિયા એના ગાણા ગાય છે. અમારે અહીંયા કંઈ કોથળા નથી આવતા. આ હરિચંદ્રની વાત કરી કે સગાળશાની ગમે એની વાત કરી તો એની પેઢીઓના અમારે અહીંયા કોથળા નથી આવતા. એના મા બાપે બાપુ કેવા સંસ્કારનું સિંચન કર્યું છે, આજે દુનિયા એના ગાણા ગાય છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ એની વાણીમાં એની માની વાત કરે છે કે મારી મા તો મારી મા છે ભાઈ. અને બાપુ માનું જો જતન કરતા તમને આવડી જાય તો જિંદગીમાં સતયુગનો બાપ છે આ સમય રહ્યો ને. બાકી તો બધા વાર્તા એવું કરે છે. ઘણા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન કે સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે ને અહીંયા ફુવારા છે ને તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા?
જી આવ્યું કોઈ? આમ જ હાલે તારે બધું ડીંગો ડીંગ જ તે. આ નથી લાગતું સ્વર્ગ જેવું નથી લાગતું? આ આ લગ્ન થયા તે દી આવા માંડવા નથી નાખ્યા. લ્યો આદર દસ ઇંચ પડે તો આમાં જ્યાં ખબર પડે એવું છે. ઓલા તો ઘર એવા હતા, વરસાદ થાય તો આખા ઘરના બકડિયા લઈને રખડતા હોય, દંદુડિયું જ થતી હોય, એટલે હું ઉચારે. લ્યો આ સ્વર્ગનો બાપ નથી, સ્વર્ગ કરતા સોહામણું નથી. આ કેટલા માણા બેઠા નિરાયતે, કદાચ પચીસ ઇંચ વરસાદ પડે તો આ કઈ ફેર પડે એવું છે? આટલી ખુરશીઓ ને આટલા સોફા, અરે બાપુ સારું ગોદડું નથી જડ્યું તોય હજી રોવે જ છે બધા, અમારે બે કઈ નથી કઈ નથી. ઓલા માગણ આવે ને ત્યારે કે એ બાપા કંઈક દો, એ બાપા કંઈક, કે આગળ જા આગળ, આટલું આપ્યું તો એમ જ કરે, આગળ જા આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા જ છે, દેને બટકું રોટલો દેને નહીં મરી જા. બધા આ જ વાત છે. તેથી કાંઈ નહોતું ને બાપુ, આપણા માવતર બાપુ અડધો રોટલો હોય ને તો એમાંથી અડધો આપતા હતા. હવે અત્યારે મૂક્યાનો માર્ગ નથી, ત્યાં ડેલીઓ આડી કરે, દવાખાને દેવા જવું પડશે. ઓલો તો હિસાબ કરી જ નાખશે, એમાં કંઈ હાલવાનું નથી રામ. એ બધું રેડી કમ્પ્લીટ જ રાખે છે. મેં તો કહે જે કંઈક મોકે વાપરો, કંઈક સમયે વાપરો, જ્યાં ત્યાં નહીં પણ વ્યવસ્થિત જગ્યાએ કંઈક વાપરો તો દવાખાના ઓછા આવશે. પૈસા જ્યાં વધુ છે ને ત્યાં જ્યાં પૈસા વધારે આવે ને એને પૈસા હારે જ રોગ આવે, લખવું એટલે લખી લેજો. જ્યાં સુધી તમારા પાસે પૈસા ન હોય ને ત્યાં સુધી તમે ગમે એવા લઠ્ઠા લ્યો ને તો કંઈ થાય જ નહીં. કરોડપતિ છે ને એવડે આઠ દી ને આઠ દી બીપી મપાવે લ્યો, અને દવાખાને જાય ને તો એ ડૉક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાતું જ મર્યો. હવે શું પૈસાને શું કરવા? અને આ ઝૂંપડામાં રહ્યો તમે તમે જુઓ, માગીને ખાય, આખી દુનિયામાંથી માગીને રોટલા લાવે, ગટરોમાંથી પાણી પીવે, કોઈ દી થાય શકે? ઘણા પાછા શું કે એ કે અત્યારે આ બધો ખોરાક એવા થઈ ગયા ને આમ એવું થઈ ગયું, તા એ ઝૂંપડામાં રહે એની શું દુકાનો નોખી છે? આપણે લેવી અહીંયાથી જ લે છે, એવડે દવાવાળું નથી ખાતા. પણ આ તમને પૈસાનો પાવર આવ્યો ને એટલે આ બધું વિજ્ઞાન ઘરમાં ભરાયું. આ બધું વિજ્ઞાન છે ને એ બધા રોગના ઘર છે. હું એવું નથી કહેતો કે તમે બધું વેચી નાખજો, પણ વિજ્ઞાન આવ્યું ને એની હારે જ રોગ આવ્યો છે. આ ઝૂંપડામાં તમે જો, ફ્રીજ નથી, લાઇટ નથી, પંખા નથી, એસી નથી, કાંઈ નથી, ત્યાં કઈ રોગ જ નથી થતો. આપણને ભગવાન જીમ આપતો જાય એમ નવી નવી સુવિધાઓ કરતા જાય ત્યાં નવા નવા રોગ થતા જાય. બોલો ને કે આપણા આમ ઘડિયાળના કાંટે ખાઈએ છીએ ને ઘડિયાળના કાંટે હુઈએ છીએ ને ઘડિયાળના કાંટે ચા પીને ઘડિયાળના કાંટે જાગી, એટલે આટલું બધું તમે થેરિકલ જીવો છો તોય શું કામ માંદા પડો? આ ઝૂંપડામાં રહીને એ તમે જુઓ, ટીકડી નથી લેવી પડતી, ટીકડી. પણ ભગવાનને ખબર છે કે આની પાસે અઢી રૂપિયા રિપોર્ટના હોવા જોઈએ ને, બિચારાને ટીકડી ક્યાંથી લેવી પડે? ઓલું ડેન્ગ્યુ થયું, પેલું ડેન્ગ્યુ આવ્યું હતું ને ડેન્ગ્યુ, તો તમે જુઓ ને તો આમ હારામાં હારો બંગલો હોય ને બારીઓ ને બારણા પેક હોય ને માલપા મસરદાનીઓ હોય ને બધું હોય ને, તોય મસર અહીંયા જઈને કરડી જતા. બોલો, ત્યાં ઝૂંપડામાં કાંઈ બારણા બારણા કંઈ હોય જ નહીં, મસર એને નહીં ભાળતા હોય.
આ નજર સામેની વાત છે ને બાપુ, એ કંઈક ડેન્ગ્યુ મસર જ આવતું હતું ને કે કરડે એટલે કે આને ડેન્ગ્યુ થાય, ત્યાં બંગલામાં એ ઠેઠ પહોંચી જાય તો ઓલા ઝૂંપડામાં ન કરડી શકે. પછી એને ખબર છે ઓલાને અહીંયા જાય એ આ દુનિયાના કાળા ધોળા કરીને હૂતો છે, ઓલા બિચારા કાળી મજૂરી કરીને હૂતા છે, આમને કરડે આમને. આ કોરોનામાં બાપુ હારા હારાનો જ વારો લીધો છે, બહુ નાના માણસ નથી મર્યા બહુ. હા, એ એ દયાળુ છે, એને બધી ખબર છે આપણે શું કરીએ છીએ ને બધી ખબર છે. આમાં પ્રેમથી જેને વાપર્યું છે ને એ એને ખબર છે. અને આવું કરતા હોય ને એમાં કંઈક અમુક નડે તે આવા આવા બધા કામમાં કંઈ બધાય નો સાથ સહકાર આપે, એક બે તો નડે એવા હોય. આ અમે ગમે આ પ્રોગ્રામમાં જઈએ તો બધા કે અમને સાંભળવા ન બેઠા હોય, એક બે તો અમારી ભૂલ ક્યાં આવે છે ગોતવા હાટું બેઠા હોય. પણ હવે જે હોય, પણ માનો એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું કહે છે કે મારી મા તો મારી મા છે ભાઈ, માના ઋણમાંથી હું તમે નીકળી ન શકીએ, એટલા માટે મા તો મા છે ભાઈ. અને મેં કીધું એમ બાપુ જો એ મા, મેં કીધું ને બાપુ દીકરી એવી સંસ્કારી હોય તોની વાત છે, બાકી તો પ્રસંગો બધાને ખબર છે. અમુક અમુક જે મા બાપના ઇજ્જત ઉપર ને એની કાળજા માથે બાપુ પગ મૂકીને દીકરીઓ ન કરવાના પગલાં ભરે છે ને, એ દીકરીઓ માટે વાત જ નથી રાખતી કે મા બાપ બાપુ જીવીએ ન હકે ને મરીએ ન હકે, કોઈ સાથે કાઢીને હાલી ન હકે, એવા એવી દીકરીઓ છે આ દુનિયામાં. બધાને ખબર છે. આ તો હું મારો ટાઈમ કાઢું છું, બાકી તમને નથી ખબર, બધાય જાણે છે. પણ બાપુ બધાને બંગલાની ગાડીઓ ન હોય, ભાગ હોય ને એ એ જ સાચી વાત છે. આપણા માતા પિતા જે કરે ને એ બાપુ આપણા માટે વ્યાજબી જ હોય. બીજી વાત કે કાંઈ પણ બાપુ સુખ દુઃખનું વાદળું ચડે ને તેથી બાપડા માવતરના ડેલા ઉઘાડા હશે ને તો તમે બાપુ કંઈક વાત કરી શકશો. બાકી બધા ડેલા બંધ કરીને જાશો ને તેથી બાપુ તમારું કોઈ નહીં હોય, સમજી લેજો કે તમે આ દુનિયામાંથી ગયા એમ સમજી લેજો. એટલા માટે કહું છું. એટલે પુરુષોત્તમ કહે છે, શું કહે છે? એ જી જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
માની માની તુલે રે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, એ જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજત જાવે, રામને રાજત જાવે. આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજત જાવે, રામને રાજત જાવે. એ પાંચ વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદને, પાંચ વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદને કડવા વેણ સાંભળાવે જગતમાં, એ જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
હોટલ ને લોજમાં બાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. જય હો. આ પૈસા પૈસા હોય તો નાખજો, આ પૈસા ગાયોમાં દેવાના. આ આમાંથી અમારે નથી લઈ જવાના, લઈ જવાના છે પણ વાયલા બાણે આમાં નથી લેવાના. એટલે આ નાખવામાં લોભ ન કરતા, ગાયો માટે છે મિત્રો. એટલે બીજું તો હું ભલામણ કરું, હું તો એક દરબારનો દીકરો છું, મારે માગવાનું ન હોય, પણ સતી તોરલ બોલ્યા હતા કે મરવું પણ માગવું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ન આવે લાજ. ગાયો માટે તમારી સામે જોડી લંબાવું છું. આટલા બધા બેઠા છો બાપુ, એક પચાસ પચાસ સો સો રૂપિયા નાખો તો બાપુ ગાયોનું કામ થઈ જાય. નાખો તો, ન નાખો તો તમારી મોજ. મારે તો જે પ્રોગ્રામ કરવાનો છે ને જે કંઈ લેવાના છે તો હું લઈ જ જવાનો છું. અને હું કાંઈ સેવા કરતો નથી, બીજા કલાકાર ઘોડે મને માખણ મારતા આવડતું નથી. અમારે એક પૈસો ઘણી માટી ખપે, વાયલા બાણે ડટે ડટા લઈ જાય. હું તો ચોખ્ખી ચટ વાત કરું છું, પૈસા નો લે તો અમારા છોકરા શું ખાય? એટલે આપણે એવી કોઈ સેવાય કરતા નથી, પણ તમે જે અમને આપો એનું બાપુ વળતર મળે એવી અમારી મહેનત હોય. હા, તમે અમને લાખ રૂપિયા આપો તો અમને એમ થાય લાખ રૂપિયા કંઈ ઝાડવે નથી થતા. અમારે એનું તમારે જે જોતું હોય એમાં અમારે અમારા જેટલું અમારી પાસે છે, જેટલું તમે અમે તમને પીરસીએ કે એટલું અમારે પીરસવું જ પડે. તમે સામે અમને ઘણી જગ્યાએ પ્રોગ્રામ નક્કી કરે કે બાપુ ક્યાં સુધી તમે પ્રોગ્રામ કેટલી કલાક સુધી હાંકશો? મેં તમે સામે બેહો ત્યાં સુધી. તમે વ્યા જાઓ તમારે શું આ સોફા સેટને સંભળાવવું? તમે હોય તો અમારે બેહવાનું જ હોય બાપુ, અમારે અમારો એવો કોઈ ટાઈમની પાબંદી જ ના હોય. તમારે સાંભળવું છે. એક દુકાન ખોલીને માણસ બેઠો હોય ને ગ્રાહક હોય દુકાન બંધ કરે. આ વસ્તુ એવી જ છે. અમારી પાસે વસ્તુ ઘણી બધી, ગુરુ મહારાજની માતા પિતાની કૃપાથી ઘણું બધું છે, પણ હવે લેનારા કોઈ ન હોય, નાખવું ક્યાં વાડમાં? હા, બેહો તો બાપુ તમને તમારા આજ મારી નવમી રાત છે, પણ તમે બે રહ્યો દી ઉગ્યા સુધી તમને મોજ કરાવું. હા, એમાં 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 બાપુ કૃપા છે, એમાં એમાં કાંઈ ઘટે નહીં. પણ કહેવાનો મતલબ કે તમે વ્યા જાઓ તમે શું કરી? એટલે મહાપુરુષો કહે છે, હોટલ ને લોજમાં બાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે.
માવડી મારી, માવડી મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવરાવે જગતમાં, જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. માવડી મારી માવડી મારી કેણે બે હારી, જગત આખી ને દેખાડે જગતમાં, જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
પુરુષોત્તમ પુરુષોત્તમ બાપુ છેલ્લી ઘડીમાં કહે છે, આ દુનિયામાં છે ને માં બે છે. એક આ દુનિયામાં આવવા માટે જનેતા માની જરૂર પડે, અને આ ખોળિયામાંથી જેથી જીવ જાય ને તેથી બાપુ આ ધરતીમાં એક જ હંગરે, બાકી કોઈ નો કે આને રહેવા દ્યો. દીકરો હોય, બાપ હોય, માં હોય કે ભાઈ હોય, કાંટો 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 જ કરશે બધા. બે દી આને રહેવા દ્યો એમ કોઈ નહીં કહે. અને એક ધરતી માં જ હંગરશે, બાકી કોઈ નહીં હંગરે. એટલે પુરુષોત્તમ છેલ્લી કડીમાં કહે છે, એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કાવે, બીજી ધરતી કાવે. કહે પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં હમાવે જગતમાં, જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની તોલે માની તોલે રે કોઈ નાવે, બીજી લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે.
મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે, માની તોલે. માથી મોટું આ દુનિયામાં કોઈ નહીં, અનજણ ધાર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે છે. આ તો અમાની આગળ આલિયા. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. કર્મ કોઈ દી કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. ઈ પરાસીના ઈ પીપળે એ ઉલભીલે લઈ લીધા, એ ઉલભીલે લઈ લીધા પ્રાણ. કર્મ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. બાપુ વાણી બધું.